Ram Ram દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ આપણે રાતે ચાર વાગે તો આવી ગયા હતા ગોંડલથી અને આપણે ગાડી મોકલી દીધી હતી આપણે તાલાળા. તો અત્યારે એ ગાડી એ પૂગી ગઈ છે સાસણ ને કંઈક ભરવાનું ને કંઈક બખેણાનું છે, કંઈક લેવાની કે બે નથી. તો હવે એ તો કાંઈ વાંધો નહીં ને આપણે સાંજે આપણે ગાડી મેલી આવ્યા હતા. હા, આપણે મોકલી હતી ભેં ભરવા આપણે સાંજે નાની ગાડી, તો એ કંઈક મેલીને આવતા રહ્યા હતા ત્યાંથી ને આપણે અત્યારે જઈએ છીએ. કંઈક ગાડી હલવાની હતી ને ભેં ચડતી નહોતી ને એવું બધું થયું હતું. તો અત્યારે આપણે નીકળીએ છીએ હમણાં. ગાડી ત્યાં પેટ્રોલ પંપે જ પડી છે સરદારગઢ, અને ત્યાંથી ને ભેં ભરવાની છે આપણે. તો હમણાં ફોર વ્હીલ લઈને આવે છે એ ભાઈ, તો નીકળીએ પછી અને ભેં ભરી આવીએ અને પછી અહીંયા જ ઉતરવાની છે આપણે જાંબુડા ગામમાં જ, એટલે કાંઈ ઉપાધિ છે નહીં અને નીકળીએ ફટાફટ અને ભરી આવીએ. હાલો ભાઈ, પૂગી ગયા ખાટું બાટું મારી દીધી. હાલો ભાઈ, ભરી લીધી, નીકળી ગયા છે. થોડીક ઉતામળમાં હતા એટલે કાંઈ જોઈ એવો ઉતાર્યો નહીં, પણ હવે ભરાઈ ગઈ છે, નીકળી ગયા છીએ. તો ઉતારશું ત્યાં બતાવશું. હાલો ભાઈ, પૂગી ગયા સણોસરા. ભેં કઠોડામાં પડી છે, આગળ પાંત્રીસો જાય છે. હાલો ભાઈ, પૂગી ગયા ગામમાં ને વરસાદ ચાલુ થઈ ગયો છે. ભેં હારી કઠોડામાં હાજી બાઈને નીકળીને બતાવે હરખી. આ રહ્યું કઈ ડોબું ઉતાર નાખીએ હવે. આવરી ફરશે, જવા દે, મેલ દે ને, મેલ દે, જવા દે, જવા દે, એની રીતે જવા દે. મોરી છીપાઈ જાય, ટાંગા ભરાવી જાય છે. હાલો ભાઈ, ઉતાર નાખી છે ને હવે ગાડી મેલ દઈ ઘરે, અને ઓલી ગાડી હજી કાંઈ આવી નથી, આને મેલ દઈ ઘરે. હવે ત્યાં તો ઉતાર નાખી છે. હાલો ભાઈ, પૂગી ગયા ઘરે ને હવે મેલ દઈ અંદર. હાલો તો ભાઈ, આવી ગઈ આ ગાડી અને હવે જવું છે જીરું ભરવા આપણે માણાવદર. હવે માણાવદરથી ક્યાં જવાનું થાય એ ભાઈને ઘરે જવાનું છે, તો ત્યાં જઈએ પછી ખબર પડે ક્યાં જવાનું છે ભરવા, અને ભરીને પછી ખબર પડે કે ક્યાં નાખવા જવાનું છે. રાજકોટ જવાનું થાય, ગોંડલ જવાનું થાય કે જુનાગઢ જવાનું થાય, અને કાં પછી માણાવદર ને માણાવદર નાખી દેવાનું થાય. તો હવે નીકળીએ છીએ ને ભરી આવીએ જીરું, પછી ખબર પડે ક્યાં જવાનું થાય. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, અમે ખબર પડી જાય તમને કે ક્યાં જાય છે ને શું છે આજે.
હાલો તો ભાઈ આવી ગયા અહીંયા, જીરું ભરવાનું હતું ત્યાં, અને ઢગલો કરે છે, પાલો કરે છે, પાલો કરીને હરખે હરખું બધું ભેગું પડી જાય, ભેજવાળું થોડુંક ઓયલું હોય હવાવાળું, પછી ભરી લઈ, ભરીને પછી તમને મળીએ પાછા. હાલો તો ભાઈ ગાડી ભરાઈ ગઈ છે ને હવે જવાનું છે આપણે ગોંડલ. જીરું ભરાઈ ગયું છે ઉટડીથી ભરીને ગાડી પેક કરી દીધી છે આખી ઢાંકીને કમ્પ્લીટ, તાલપત્રી બાલપત્રી નાખીને, ને હવે નીકળીએ છીએ. આજ તો ભાઈ એકલો જ છે, કોઈ ભેગું છે નહીં આજ, તો નીકળીએ નિરાંતે. આજ કંઈ ઉતામળી છે નહીં ક્યાંય જવાની, સાંજ સુધીમાં ફેરો કરવાનો છે આપણે, તો નીકળીએ છીએ. નીકળ્યા હતા, વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંથી માણાવદરથી. ડીઝલ ભાઈ નખવી લઈએ અહીંયા એસઆરમાં, પછી નીકળી જાય. હાલો ભાઈ ડીઝલ નાખવીને પૂગી ગયા આપણે અહીંયા. વંથલી વાળો હાઈવે પકડી લીધો આપણે, ફોર લાઈન જુનાગઢ રાજકોટ વાળો. હા મામાદેવે ઘડીક ઊભા રહે, હું પછી નીકળી જાઉં દર્શન કરીને. હાલો ભાઈ મામાદેવના દર્શન કરીને નીકળી ગયા છીએ ને હવે આપણે નવો ફોર લાઈન પકડી લીધો છે, બાયપાસ, નવો બાયપાસ. હવે અહીંયા થોડાક આગળ આવીને ઊભા છીએ તો ગાડી તમને બતાવી દઉં ભાઈ. હા હાલત ફેલ થઈ ગઈ છે હમણાં, ગાડી હાલત છે. આ વરસાદ હતો રાતે ને પાછી તાલાળા ગઈ ને એમાં વધારે થયું, ન્યાય વરસાદ ચાલુ હતો અને આખી ગાડી ગારો ગારો થઈ ગઈ આજ તો. અને અત્યારે જાય છે આપણે અહીંયા જુનાગઢ પૂગવા આવ્યા, બાયપાસ તો ચડી ગયા છીએ. હવે હમણાં બાયપાસ વળકીને સીધો રાજકોટ વાળો હાઈવે પકડી લેવાનો સીધો જેતપુર થઈને. આરી ભાઈ ગાડી જોઈ લ્યો, આવ જૈસા બગડી ગઈ છે હમણાં. આવી ભૈરી છે ભાઈ. ટોલ નાકે ભાઈ ઊભી રાખી છે. વરસાદે ભાઈ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. કાચ બાસ બંધ કરીને પછી જવા દઈ. ઉગી ગયા યાર્ડ ખાલી કરાવી નાખીએ પછી નીકળી જાય પાછા.
હાલો ભાઈ, આમાં જાય છે ટ્રેક્ટર, યુવરાજ છે ચાર પાંચ, દબાવી જાય છે માટી હાવ, ગાડી છૂટે છૂટ જાય છે હાવ. ચાર પાંચ ટ્રેક્ટર પડ્યા છે સાઈડલી વગરના. હાલો તો ભાઈ ખાલી થઈ ગઈ ને હવે અહીંથી નીકળીએ છીએ, કાંઈ રિટર્ન છે નહીં ભરવાનું અહીંથી ગોંડલથી. તો ફોન તો બધાય કરી લીધા. હવે એક જુનાગઢનું થાય છે, હવે હશે તો ભરી જાઉં, નકર કાલ માથે થાય તો કાલ ભરવા આવવાનું થાય સ્પેશિયલ. અને બાકી અટાણે મિલ ખુલ્લું હોય છે તો રિટર્નમાં લઈ જવાનું છે અત્યારે. તો હમણાં નીકળીએ છીએ ગોંડલથી ખાલી ગાડી લઈને, આજ કાંઈ છે નહીં રિટર્ન, તો નીકળી જાય અને વહેલા હેર પૂગતા થાય. હશે તો જુનાગઢથી ભરતા જાઉં, નકર ખાલી લઈને ત્યાંથી વયા જાઉં. હવે નીકળીએ ખાલી ગાડી લઈને. હાલો તો ભાઈ પૂગી ગયા અહીંયા જુનાગઢ. ખાલી ખાલી જવાનું છે, એ બંધ થઈ ગયું છે. પ્લાયવુડ ભરવાનું હતું એ સવારે થાય, હવે અટાણે નહીં થાય, મોડું થઈ ગયું, દી આથમી ગયો છે. હવે એ બંધ કરીને વયા ગયા છે, તો હવે કાલ ભરવાનું થાય તો ખાલી ખાલી લઈને નીકળી જવાનું છે. બાકી નહીં આજ. બાકી અહીં ઊભી રાખી હતી ભાઈ ચેક ચૂક કરવા, ખાલી ટાયર બાયરને બધું કમ્પ્લીટ છે. ભાઈ એકલો જ હતો, કોઈ છે નહીં આજ ભેગું. હાલો તો હવે નીકળીએ, વહેલા હેર પૂગતા થાય, જમવાનું ટાણે પૂગી જાય.
હાલો તો ભાઈ પૂગી ગયા હતા ઘરે. આજના લગભગ આઠક વાગી ગયા હતા આપણે આવ્યા ત્યાં. ને હવે આ વ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.